મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, ખરેખર આપણે જોઈએ ને તો ગુજરાત વિધાનસભા એક એવું મંચ છે કે જ્યાં રાજ્યના વિકાસ માટે મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવે છે. મિત્રો, વર્ષો સુધી વિધાનસભાની બેઠક એ માત્ર ને માત્ર એક પરંપરાગત રીતે ચાલતી આવતી પ્રક્રિયાનો ભાગ બનીને બેસી રહી, પણ જ્યારથી શંકરભાઈ ચૌધરીએ અધ્યક્ષ પદ સંભાળ્યું છે ત્યારથી એ ફક્ત એક પદ નહીં પણ એક જાગૃત સંસ્થા તરીકે કામ કરતી રહે છે. મિત્રો, શિસ્તતા હોય, નવીનતા હોય કે સજાગતાના નેતૃત્વનો સંકલ્પ શંકરભાઈએ સાકાર કર્યો છે. મિત્રો, વિધાનસભા હવે માત્ર ને માત્ર ચર્ચા વિવાદનો એક મંચ નહીં, પરંતુ પ્રજાના હિતો માટેનું એક કામ કરવાનું સ્થળ બની ગયું છે. મિત્રો, ખરેખર શંકરભાઈની આગવી શૈલીએ જ વિધાનસભા ગૃહમાં શિસ્ત અને ગતિશીલતા લાવી. આજે આપણે મિત્રો જોઈએ ને તો ધારાસભ્યો હવે માત્ર હાજરી માટે જ નહીં પણ પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે એક દ્રષ્ટિકોણ, એક નવું દ્રષ્ટિકોણ ધરાવે છે. મિત્રો, અહીંયા ગફલત, શિસ્તભંગ કે બિનજરૂરી વિવાદોની કોઈ જગ્યા નથી. મિત્રો, જો હવે ગૃહમાં કોઈ વાત થાય કોઈ વાત થાય છે તો માત્ર વિકાસ, પ્રગતિની અને ગુજરાતના ભવિષ્ય. મિત્રો, ખરેખર આપણે જોઈએ ને તો પરંપરાથી જે ચાલતું આવે છે એમાં બદલાવ કરવો એ કંઈ નાની સૂની વાત નથી, પણ શંકરભાઈએ સાબિત કરી બતાવ્યું કે જો દ્રઢ સંકલ્પ હોય ને તો ખરેખર કોઈ પણ સુધારો શક્ય છે. મિત્રો, એક સમય હતો કે વિધાનસભામાં કાગળના જે ઢગલાઓ હતા એ હવે માત્ર ને માત્ર એક ભૂતકાળ બનીને બેસી ગયો છે. મિત્રો, પેપરલેસ વિધાનસભા એ માત્ર ટેકનોલોજીનો ઉછાળો જ નહીં પણ એ ઝડપી અને અસરકારક વહીવટ તરફ અસરકારક વહીવટ તરફનો એક મજબૂત પડકાર છે. મિત્રો, અહીંયા શંકરભાઈ ચૌધરીએ એ પરંપરાઓને આધુનિકતા સાથે સંકલિત કરી અને એક નવી યાત્રાની શરૂઆત કરી છે. મિત્રો, ખરેખર ગુજરાતના સાંસ્કૃતિક મૂલ્યોને જાળવી રાખી શંકરભાઈએ રાજકીય સંસ્થાને એક નવી ઓળખ આપી છે. મિત્રો, વિધાનસભાના દરવાજા હવે ફક્ત નીતિ નિર્માણ માટે જ નહીં પરંતુ એક જવાબદાર અને શિસ્તબદ્ધ ગુજરાતના નિર્માણ માટે ખુલ્યા છે.
અને મિત્રો, છેલ્લે હું અહીંયા ઇન શોર્ટમાં કહું ને તો શંકરભાઈ ચૌધરી માત્ર એક અધ્યક્ષ નહીં, પરંતુ એક પ્રભાવશાળી નેતા છે કે જેમને લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું છે, જેનાથી વિધાનસભા હવે પ્રજાના હૃદયમાં ખરેખર એક મજબૂત વિશ્વાસ તરીકે ઉભરી આવી મજબૂત વિશ્વાસ તરીકે ઉભરીને આવી છે. ખૂબ ખૂબ આભાર.